Botanical garden Waghai, Dang જિલ્લામાં આવેલું આ ગાર્ડન saputara જતા રસ્તામાં આવે છે. saputara થી 50 કિલોમીટર દૂર આવેલા આ ગાર્ડનમાં કેટલાક અસામાન્ય પ્રકારના છોડવાઓ તમને જોવા મળશે. એની સાથે સાથે તમે ત્યાં તમારી પસંદગીના છોડવાઓ ખરીદ પણ શકશો. માત્ર છોડ જ નહીં, પરંતુ यहाँ પર કેટલીક અલભ્ય પ્રકારની વનસ્પતિઓ ઉગાડવામાં આવી છે, જે પણ તમે જોઈ શકશો અને તેના વિશે માહિતી મેળવી શકશો. ગાર્ડન સાથે કેટલાક વન ક્ષેત્રોનું પણ જોડાણ કરવામાં આવ્યું છે, જ્યાં તમે એક નાનું મોટું ટ્રેકિંગનું પણ આયોજન કરી શકો. આ ગાર્ડનની એન્ટ્રી ફી માત્ર 20 રૂપિયા છે અને બાળકો માટે તો 10 જ રૂપિયા. ગાર્ડનમાં ફરવા માટે સાયકલ પણ ભાડેથી મળે છે, પરંતુ અમે જે સમયે પહોંચ્યા તે સમયે સાયકલ આપનાર ભાઈ હજી ત્યાં પહોંચ્યા ન હતા. સાયકલ માટે 30 મિનિટનું ભાડું લગભગ 50 રૂપિયા છે. આ ગાર્ડનમાં ચહેલકદમી તમે કરતા હશો ત્યાં તમને કેટલીક જગ્યા પણ પુષ્પ વર્ષાનો પણ અનુભવ કરવામાં આવી શકે છે. ત્યાં ગાડી તમને કેટલાક ઝીણા કીટકો અને પતંગિયાઓ પણ જોવા મળે છે. બાળકો માટે ત્યાં બર્મા બ્રિજની એક્ટિવિટી અવેલેબલ છે, જેના માટે લગભગ 50 રૂપિયા ભાડું છે. બાળકોને સેફટી માટે હાર્નેસ પહેરાવવામાં આવે છે અને એની સાથે સહાયતા માટે ટિકિટ બારી પર બેસેલા ભાઈ જ મદદ માટે સામે આવે છે. 6 ડિફરન્ટ પ્રકારના બર્મા બ્રિજીસ ત્યાં બનાવવામાં આવ્યા છે અને દરેકની ડિફિકલ્ટી લેવલ અલગ અલગ છે. બાળકો અહીંયા પર એક સારો સમય વિતાવી શકે છે. જે બાળકોની ઉંમર નાની છે અને હાર્નેસ નથી પહેરી શકતા, તેમને તેમના પેરેન્ટ્સ સાથે લઈને અનુભવ કરાવી શકે છે. ખાસ ઊંચાઈ ના હોવાથી આ એક સારો અનુભવ અને સેફટી માટે પણ ઓકે ઓકે કહી શકાય તે પ્રકારની આયોજન કરવામાં આવે. જો આ ગાર્ડનમાં સમયસર પહોંચવામાં આવે, એટલે કે વહેલી સવારે, તો ઘણા ખૂબ સુંદર પક્ષીઓ જોવા મળી શકે છે. અહીંયા પર એક ચામાચીડિયાની કોલોની તો છે જ, જે સતત અવાજ કર્યા રાખે છે અને ગાર્ડનમાં કેટલાક સૂક્ષ્મ જીવો પણ છે, જેવી કે રીતે પતંગિયા. બાળકોના માટે આ એક રમતનો એક સારો સમય હોઈ શકે. પતંગિયાઓ સાથે તેમજ કેટલાક અન્ય સૂક્ષ્મજીવો સાથે તેઓ સંપર્કમાં આવી શકે છે. આમ તો જવાનું મન નથી કરતું આ ગાર્ડનમાંથી, પરંતુ saputara પહોંચવું પણ જરૂરી છે. saputara ના અનુભવ અમે નેક્સ્ટ એપિસોડમાં શેર કરીશું.